ડૉક્ટર ભરતની બાજુમાં જ. તો મિત્રો, ચા પાણી પીને આપણે સીધા વાડીએ આવી ગયા છે. એમાં એવું છે કે વાડીએ આવવાનું કારણ એ હતું કે મારા કાકાને છે ને મકાન કરે છે, મેં તમને પહેલાં વિડીયોમાં દેખાડ્યા હતા. તો એ મકાનમાં છે ને પીઢિયા ચડાવવાના છે આગળના, એટલે ફોન આવ્યો હતો. એટલે આપણે ઉઠીને સીધા હજી એક વિડીયો એ સીધો અપલોડ થાય છે, અપલોડ થઈ જાય આજ થોડું ઘણું, કદાચ 10 ઉપર થઈ જાય, બાકી 10 વાગે તો આવી જ જશે, 10 વાગ્યા પહેલાં આવી જશે, 10 વાગ્યા પછી નહીં આવે. પણ આજ થોડુંક મોડું થઈ ગયું, સાંજે બહુ થાક્યો હતો ને, નીંદર આવી ગઈ હતી એટલે, બરોબર છે. તો હાલો આપણે હવે છે ને હું જાઉં અને પીઢિયા ચડાવતા આવીએ આપણે. તો મિત્રો, આપણે પીઢિયા ચડાવી લીધા છે, થોડાક લેવલ વેવલ કરી લીધા છે. હવે કાલ સાહ દેવાના બાકી હતા, ટ્રેક્ટરવાળો આવી ગયો છે અને સાહ દેવા માંડ્યા છે, ચાલુ કરી દીધા છે. તો જારો હું તમને ત્યાં લઈ જઈને દેખાડું. તો આ સાહ દેવા માંડ્યા. મારા બાપુ કહેતા હતા કે આ ડુંગળી છે ને કાઢી નાખી, પછી કે સાહ દેવાય જાય હેરકા. ડુંગળી છે ને કોબી છે, મેં હે ને ના પાડી, હું કહું આ એટલું રહેવા દ્યો. આમાં જો કોબી એ થઈ છે, જો કોબી આ રીતની થાય, તમે કોઈ દી કોબી જોઈ નહીં હોય.
कुछ पूछा पूछा मैंने कुछ?
આ રે જો આમાંય ઝીણકી છે, આમાંય આ રે કોબી. એવું છે ને ડુંગળી આપણે રહેવા દેવી છે. તો મિત્રો, પૈસા હકાઈ ગયા છે, તમે જોઈ શકો છો. હવે આપણે ઘરે જવાનું છે, તો હાલો ઘરે જઈને મળી. તો મેં પોપિયા ખાવાનું કીધું ને ત્યાં ભાઈ પોપિયા ખાવા આવ્યો. અટાણે નતું કીધું પાકે ને તઈ, અટાણે હું તોડી દઈ તું કાચા ખાઈ તો ખાવા કાચા.
बड़ा हरामी हो बेटा।
મિત્રો, તો આજે બહુ એટલું બધું કામ હતું ને એટલે વિડીયો થોડોક નાનકડો બન્યો, પણ મેં તમને આગલા વિડીયોમાં કીધું તો એ પ્રમાણે હું તમને થોડીક મારી ફેમિલી ડિટેલ આપી દઉં તો તમને છે ને વિડીયો થોડાક રસપ્રદ ને મજા આવી જાય જોવાની. ચાલો હું ક્યાંક બેસી જાઉં. તો ફેમિલીમાં તો એવું છે કે 1600 સબસ્ક્રાઈબર થવાના છે, એ આપણી ફેમિલી જ છે. જો મારાથી થાય એવું કામ હોય 1600 લોકોથી, જેટલા સબસ્ક્રાઈબર છે, સબસ્ક્રાઈબર હું ગમે એ ભાઈ, આપણું કામ હોય તો કહેજો, આપણે કરી દેવું, એમાં કંઈ આપણે થવું જોઈએ બસ, બરોબર છે. મમ્મી પપ્પા છે, બે ભાઈઓ છે અહીં અમે, અને બે બહેનો, જેના લગ્ન થઈ ગયા. અમે બે ભાઈઓ વાંઢા, વાંઢા નહીં કુંવારા છે, વાંઢા ભૂંડું લાગે.
બરોબર છે. અને મારા વિશે કહું તો કોલેજ કરેલ છે બીસીએ, બેચરલ કમ્પ્યુટર એપ્લિકેશન. 3 વર્ષ થયા કદાચ, બેચરલ કમ્પ્યુટર એપ્લિકેશન જ કહેવાતું હોય છે બીસીએનું. 3 વર્ષ થયા ને એટલે ભૂલાઈ જાય. અત્યારે ગામમાં હું, મમ્મી પપ્પા અહીં છે, કારણ કે અમારો વડો ભાઈ છે એ નોકરી કરે છે. ઓલું ચેનલ છે ને જીટીવીમાં નોકરી કરે છે, બરોબર છે. અને હું અહીં સમાજવાળી મેનેજમેન્ટ કરું, વાડીનું મેનેજમેન્ટ કરું, ઘરનું મેનેજમેન્ટ કરું, હગાવાલાને બધા એ બધા આવજાવ કરવી પડે, એટલે એક માટીને ઘેર રહેવું જરૂરી હતું, એટલે હું ઘેર છું. અને પગાર તો થોડો ઘણો છે, હાલ્યા રાખે બે ભાઈઓનું થઈને. અને અમે રહી ક્યાં ઈ આ કૂતરાઓને કાં થયું, કૂતરા બહુ ભય. તો અમે રહી, તમે હું ઓળખતા હશો ડૉક્ટર ભરતને. ડૉક્ટર ભરતની બાજુમાં જ ગામ છે મારું, બરોબર છે. ડૉક્ટર ભરતને ઓળખતા હો તો બાજુમાં જ રહી, એને મળવા આવો તો મને આવજો. અને જો મોકો મળશે તો આપણે ભરત આહિર તમને વાત કરાવી દેશું. નંબર છે આપણે આગળ, એમ તો નામ છે આપણું, સબસ્ક્રાઈબર ઓછા છે, બાકી નામ તો સારું જ છે. સારું હાલો તો મળીએ હવે, ભાઈબંધુ કોઈક ભૂટકે તો એના ભેરા. આખો દી રીલ જોયા રાખે, કંઈક ત્યાં ધંધો કરે ને માણસ રીલ જોયા રાખે ને ફ્રી ફાયર રમ્યા રાખે, નકરી રીલ ને ફ્રી ફાયર. તો મિત્રો આજ માટે એટલું ઘણું, થોડોક વિડીયો ટૂંકો થયો પણ સારા બને છે. તમારો સપોર્ટ એ બહુ સારો છે. હજી જો કોઈ સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, બરોબર છે. અને થોડું ઘણું શેર થતું હોય જો તમારાથી, જો કરી શકો થોડુંક શેર તો એકાદી જગ્યાએ.